Friends, welcome to Meaning in Gujarati channel. Immersion. Immersion શબ્દનો અર્થ કોઈ વસ્તુને પ્રવાહીમાં ડૂબાડવાની ક્રિયા કે કોઈ કામમાં પૂરેપૂરી તલ્લીનતા, નિમગ્નતા કે વિસર્જન થાય છે. ઇમર્શન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The immersion of idols is not allowed in certain water bodies. એટલે કે અમુક જળાશયોમાં મૂર્તિઓના વિસર્જનની મંજૂરી નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. The wood has become swollen from prolonged immersion in the water. એટલે કે પાણીમાં લાંબા સમય સુધી ડુબાડી રાખવાથી લાકડું ફૂલી ગયું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.